નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષય સહિત જેટલા પણ વિષયની અત્યાર સુધીની એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંનેની લિંક આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવેલી છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચીસ ગુણનું એકમ કસોટી રહેશે, એક કલાકનો સમય છે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ભારતની સૌથી જૂની જનજાતિઓ પૈકીની એક જાતિ કઈ છે? તો અહીંયા ચાર વિકલ્પો આપણને આપ્યા છે, જેમાંથી જવાબ આવશે વિકલ્પ સી, ગોંડ. બીજું, અકબરના સેનાપતિ માનસિંહે કઈ જાતિ ઉપર હુમલો કરી તેને પરાજિત કરી હતી? જવાબ આવશે વિકલ્પ બી, ચેર. ત્રીજું, આદિ એટલે કે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આદિવાસીઓ માટે. ચોથું, ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, નગર સંસ્કૃતિ. પાંચમું, જનજાતિના લોકો શાની ઉપર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, જમીન અને જમીન પેદાશો પર. છઠ્ઠું, ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ શો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, ધોતિયું અને ખમીસ. ત્યાર પછી સાતમો સવાલ, હાલના સમયમાં શાના કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, શિક્ષણના વ્યાપના કારણે. આઠમું, જનજાતિનું જીવન મુખ્યત્વે કઈ પ્રવૃત્તિ પર આધારિત હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, પશુપાલન. નવમો સવાલ, ગઢકટંગા રાજ્યએ શેના દ્વારા શેના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, હાથીઓના વેપાર દ્વારા. દસમું, અહોમ લોકોએ કયા પાકની નવી પદ્ધતિ શોધી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોખાની. અગિયારમું, કઈ ઐતિહાસિક કૃતિને પહે પહેલાં અહોમ અને પછી આસમી ભાષામાં લખવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, બુરંજી. બારમું, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રકૃતિ. ત્યાર પછી તેરમો સવાલ, જનજાતિના સભ્યો નીચેનામાંથી કઈ એક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ન હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, ભરતગૂંથણ. ચૌદમો સવાલ, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનું ઇતિહાસ લખવા માટે કઈ પરંપરાઓનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મૌખિક.
પંદરમો, મુગલ બાદશાહ અકબરે કોને મનસબદાર બનાવ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, કમાલ ખા ગખ્ખર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, ગમે તે પાંચ, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજાથી જોડાયેલા હતા? તો જવાબ આવશે પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. બીજો સવાલ, આદિવાસી સમૂહ કોની ઉપર શ્રદ્ધા ધરાવે છે? તો આદિવાસી સમૂહ પ્રકૃતિના તત્વો અને દેવી દેવતાઓ પર શ્રદ્ધા ધરાવે છે. તેઓ તેમને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે. ત્રીજું, હાલ આદિવાસી સમાજમાં કેમ પરિવર્તન આવ્યું છે? તો સરકારી યોજનાઓ, શિક્ષણનો વ્યાપ અને તકનીકી વિકાસના કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે. ચોથું, અકબરના કયા સેનાપતિએ ચેર જાતિ ઉપર હુમલો કરી તેને પરાજિત કરી હતી? તો અકબરના રાજા માનસિંહે સેનાપતિ માનસિંહે ચેર જાતિ ઉપર હુમલો કરી અને તેને પરાજિત કરી હતી. પાંચમો સવાલ, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય હતી? તો તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. ત્યાર પછી છઠ્ઠો સવાલ, આદિવાસી શબ્દનો શો અર્થ થાય છે? તો આદિવાસી શબ્દનો અર્થ આ પ્રમાણે થાય છે: આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર. આમ આદિવાસી એટલે જૂના સમયથી વસવાટ કરનાર. સાતમું, ભારતમાં આદિવાસીઓને કઈ કઈ બાબતો તેમની આગવી ઓળખ ઊભી કરે છે? તો ભારતના આદિવાસી સમૂહ સહિત અન્ય સમૂહોએ ઋષિ સંસ્કૃતિ, કૃષિ સંસ્કૃતિ અને વન સંસ્કૃતિનું જતન કર્યું છે. આ બાબતો તેની આગવી ઓળખ ઊભી કરે છે. પાઇક કોને કહેવામાં આવે છે? તો રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને પાઇક કહેવાતા. નવમું, જનજાતિઓ ક્યાં નિવાસ કરતી હતી? તો જનજાતિઓ સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ નિવાસ કરતી હતી. દસમું, આદિવાસી સમુદાયનું જીવન કોને કઈ કઈ બાબતો ઉપર નિર્ભર હતું? તો આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો ઉપર નિર્ભર હતું. અગિયારમો સવાલ, સ્થળાંતરિત ખેતી કોને કહે છે? તો જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે, તેથી આવી ખેતીને સ્થળાંતરિત ખેતી અથવા તો ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. બારમું, રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને શું કહેવાતા? તો રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને પાઈક કહેવાતા. અહીંયા જવાબ આવશે પાઈક. તેરમું, જનજાતિઓ પોતાની જરૂરિયાતો કેવી રીતે મેળવતા હતા? જનજાતિઓ પોતાની વિવિધ જરૂરિયાતો માટે એકબીજા ઉપર નિર્ભર હતી, તેથી તેઓ પોતાની જરૂરિયાતો એકબીજા પાસેથી મેળવતા. ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને શામાં સામેલ કરેલ છે? તો ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિમાં જાહેર કરેલી છે. પંદરમું, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓ વિશે માહિતી લખવા શાનો ઉપયોગ કરે છે? તો વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓ વિશેની માહિતી લખવા મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, આઝાદી પહેલાં ખાલી જગ્યા સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતાં જુદો હતો, તો જવાબ આવશે આદિવાસી. બીજું, ઉત્તર ગુજરાતમાં આદિવાસી સ્ત્રીઓ ખાલી જગ્યા પહેરતી હતી, તો ઝૂલડી. ત્રીજું, આદિવાસી સમૂહ ખાલી જગ્યાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે, તો પ્રકૃતિ. ચોથું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી, તો બલોચ. પશ્ચિમ હિમાલયમાં વસતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી, તો ગડ્ડી ગડરીઓ. છઠ્ઠું, પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં ખાલી જગ્યા જનજાતિના લોકો રહેતા હતા, તો ભીલ. સાતમું, ભારતની જૂની જનજાતિઓમાં ખાલી જગ્યા પ્રજા જૂની છે, તો ગોંડ જનજાતિ. ગઢકટંગા ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડા હતા, તો સિત્તેર હજાર. નવમો સવાલ, અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો પાઇક કહેવાતા. દસમું, અહોમ સમાજ અત્યંત ખાલી જગ્યા સમાજ હતો, તો સુસંસ્કૃત. અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવતું, તો ખેલ. બારમો સવાલ, ગઢકટંગા રાજ્યે ખાલી જગ્યાનો વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું, તો હાથીઓ. તેરમું, અકબરના સેનાપતિ રાજા માનસિંહે ખાલી જગ્યા ઉપર હુમલો કરી અને પરાજિત કરી હતી, તો ચેર જાતિને. ચૌદમું, દરેક જનજાતિના સમૂહ સમાજનું ખાલી જગ્યા તેના સમાજની પરંપરાઓ જાળવવાનું કામ કરે છે, તો પંચ. ભારતના મોટાભાગના વિસ્તારોમાં ખાલી જગ્યાની વસ્તી જોવા મળે છે, તો જનજાતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ વિભાગને બ વિભાગ સાથે જોડો. એમાં બિહાર અને ઝારખંડ, તો એને જોડીશું ચેર જાતિ સાથે. પશ્ચિમ અને મધ્ય ભારતને જોડીશું ભીલ જનજાતિ સાથે. ભારતની જૂની જનજાતિઓ પૈકી, તો એને જોડીશું ગોંડ. ગઢકટંગા રાજ્ય તો હાથીઓનો વેપાર અને લંગા અને અરઘુન જનજાતિઓ, તો એને જોડીશું મુલતાન અને સિંધ સાથે. ત્યાર પછી જોડીશું બીજું એમાં પશ્ચિમ હિમાલય, એને જોડીશું ગદ્દી ગડરીઓ સાથે. દક્ષિણ ભારતને જોડીશું આપણે મારવાડ સાથે. બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશને જોડીશું અહોમ સાથે. ઉત્તર પશ્ચિમ ભારતને જોડીશું બલોચ સાથે અને જનજાતિના સભ્યોના ઘરો એને આપણે જોડીશું પ્રાકૃતિક. ત્યાર પછી ત્રીજું ગઢકટંગા, તો એમાં સિત્તેર હજાર ગામડાઓ, વર્ષાસન તો એ ડાંગ દરબારમાં આપવામાં આવે છે. અમનદાસનું નામ હતું સંગ્રામ શાહ. ખોખર જનજાતિ, તો એ જે છે ખોખર જનજાતિ એને આપણે પંજાબ સાથે જોડીશું અને બલોચ તો એ નાના નાના કુળમાં વિભાજિત હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, ટૂંકનોંધ લખો ગોંડ પ્રજા. તો ભારતના ગોંડવાના નામના વિશાળ પ્રદેશમાં વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ખેતી કરતી. તે નાના નાના કુળમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબર નામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીયકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ ઉપર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી. દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમોમાં વહેંચાયેલો હતો, જેને ચોર્યાસી કહેવામાં આવતો હતો. દરેક ચોર્યાસીને બાર ગામના એક પેટા એકમ બારોહમાં વહેંચવામાં આવી હતી. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકટંગાના ગોંડ રાજ્ય અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી. તેના પુત્ર દલપતના લગ્ન મહોબાના ચંદેલ રાજપૂત રાજાની રાજકુમારી દુર્ગાદેવી સાથે થયા હતા. દલપતનું યુવાનીમાં અવસાન થતાં દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીરનારાયણ નામના વીરનારાયણના નામથી શાસન સંભાળ્યું અને ઈસવીસન પંદરસો પાસઠમાં આસિફ ખાનના નેતૃત્વ નીચે મુગલ સેનાએ દુર્ગાવતીને હરાવી દુર્ગાવતી અને તેનો પુત્ર યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામ્યા. ગઢકટંગાના ગોંડ રાજ્ય હાથીઓના વેપારમાં ઘણું ધન મેળવ્યું હતું. મુગલોએ ગોંડ રાજ્યને હરાવીને તેમની પાસેથી પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા. તેમણે ગોંડ રાજ્યના મોટા ભાગ ઉપર સત્તા જમાવી રાખી અને બાકીનો ભાગ વીરનારાયણના કાકા ચંદરશાહને સોંપ્યો અને મુઘલો સામેના પરાજય પછી નિર્બળ બનેલું ગોંડ રાજ્ય બુંદેલો અને મરાઠાઓના હુમલાઓ સામે ટકી શક્યું નહીં. બીજો સવાલ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું શાના આધારે કહી શકાય? તો અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં આવતું. એ સમયે સંસ્કૃતની મહત્ત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરજી બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી અસમી ભાષામાં લખવામાં આવ્યું. ઉપરયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ એ સુસંસ્કૃત હતો. તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો જરૂરથી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ ડાઉનલોડ કરી લેજો, અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર તમને આપવામાં આવેલો છે. વોટ્સઅપ નંબર ઉપર તમે કોલ કરી અથવા તો સંપર્ક કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. ત્રીજો સવાલ, આદિવાસી પ્રજાનો પોષક પોશાક ઓળખ અને ઓળખ. તો જોઈએ ઉત્તર, આદિવાસી સમૂહ કેટલીક બાબતોમાં બીજા સમૂહ કે બીજા ભિન્ન બીજા સમૂહો કરતાં ભિન્નતા ધરાવે છે, તો કેટલીક સાંસ્કૃતિક બાબતોમાં તેમની માન્યતાઓ બીજા સમાજ સાથે મળતી આવે છે. આદિવાસી સમૂહનું જીવન શિકાર, એકઠી કરેલી વન પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો ઉપર નિર્ભર હતું. ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં રહેતી આદિવાસી પ્રજા પોતાના પોશાક અને ઘરેણાથી વિશિષ્ટ ઓળખ ધરાવતી હતી. ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, પહેરણ અને ફાળિયું પહેરતા, જ્યારે ગુજરાતની પૂર્વ પટ્ટીમાં પુરુષો પોતડી અને કાળી બંડી પહેરતા. દક્ષિણ ગુજરાતમાં પુરુષો ધોતિયું કે લંગો અને પહેરણ પહેરતા. ઉત્તર ગુજરાતમાં આદિવાસી મહિલાઓ ઝૂલડી પહેરતી. આજે મોટાભાગના આદિવાસી સમૂહોએ સામાન્ય સમાજનો પહેરવેશ અપનાવ્યો છે. તેઓ વિશિષ્ટ ઉત્સવોના પ્રસંગોએ જ પોતાનો પરંપરાગત પોશાક પહેરે છે. એ સમયે તેમના નૃત્ય અને વાદ્યો સૌને આકર્ષિત કરે છે. આદિવાસી સમૂહની વિશિષ્ટ પરંપરાઓ, બોલીઓ, ઉત્સવો અને તેમની મોટી ઓળખ છે. આદિવાસી સમૂહ પ્રકૃતિનો પ્રેમી અને સંવર્ધક છે. તે પ્રકૃતિના તત્વ અને દેવી દેવતાઓ પર શ્રદ્ધા ધરાવે છે. તેઓ તેમને પ્રસન્ન કરવા વિધિ વિધિ વિધાનો કરે છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને અવેલેબલ છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ વીડિયો તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો.